લા રીભા, લે તું મને બુડા ખરાબ બપોરે ચા લઈ જાય છે?
બોલ ને અલા ભાવલા. અલા તું હેડ ને ખાલી મારી હંગાત.
એટલે હા એ.
અલા આ મથુરિયાના ઘરે જવાનું આપણે ખાલી.
જેમ મથુર એમના ઘરે શું કામ પડ્યું વળી?
હેડ તો ખરે તું ખાલી.
ક્યાં બુડા કોઈ ઘરે તો હે નહીં.
અલા મથુરિયાની ટીવી હે ને કે અંદર જ બેઠો હોય છે કમર બાકી હોય.
એવું હે?
કોઈ હે?
હે કોઈ?
કોણ છે લ્યા?
અલા ખુલો તો ખરી.
લ્યા, શાંતિ રાખો, કપડાં બદલાવો.
એ બુડા અમને ખરા બપોરે કપડા બદલવાનું છે.
એ તો તાર વાત છે.
અલ્યા રીભા તમે?
હા, અમે જો મથુજી
હવે અમી
એટલે હમણાં ના આવ્યો તો કપડાં બદલાવા ગયો તો અંદર.
હમણાં દેખાતા નતા પણ.
ઓય હમણાં બહાર હતો ને, આ 3 વર્ષ થઈ ગયા ભૂડું આયા ને ઘરે.
ઓ 3 વર્ષ થઈ ગયા.
ઓય.
પૈસા હારા કમાણા લાગે.
હા દેખાય છે ને નવા નવા પાહા
ના ના, પૈસા જ કઈ કમાણા નહીં કોણ.
દેખાય છે.
નહીં નહીં કશું.
એમ ચાલ ગયા.
ઓય બોલો ને, હવે ખરા બપોરે કામે આવી ગયા કઈ?
ડોશી જાય છે
હા
ડોશી જ્યાં શું કહેવાય, આ વાસણ બાસણ કરાવવા વાળે.
બપોરે ખરા બપોરે
હોવે ત્યાં ચમ જવાય જ ને, વાસિંદાના કઈ કામના કઈ ઓલા ટાઈમ હોય.
તો પણ ખરા બપોરે ના હોય.
ના શું અમારે ડોશી ગમે ઈ કરે, ચમ અડધી રાતે જાય, તમારે શું લેવા દેવા?
અમારે કઈ લેવા દેવા નહીં તમારા ડોસી અંદર.
તો પછી ઓય
પણ હું શું કહું, અમારે કામ હતું તમારું થોડું,
ભાઈ તો તેમ જ આયા લાગો હો.
તેમાં જાય ને
બોલો ને તાર શું કામ હતું?
આ ઘરે મજા નહીં આવે થોડાક.
તાણ
બારે બારે.
બહાર જાઓ ને ચા પાણી પીવા જ મેકું.
હા ના ના ચા પાણી નહીં.
ના ના, ચા પાણી નહીં કરવા.
તમે પાછા એમ કહેશો દૂધની થેલીના પૈસા નહીં, ભેંસ વહુ પીજી, ગાય વહુ પીજી, એટલે આમાં બધું સાંભળવું એના કરતા પાછું હેડો ને.
હવે થાતી હમણાં એમ તો બહુ કીધી છે હમણાં.
હવે તેમ જ ને, તેમ જ મેં તમને કીધું.
ઓવે
દુકાને જઈને કરીએ નાસ્તો.
હવે તમને આજ નાસ્તો કરાવું?
એમ કેટલા દાડા પણ ભેગા થયા હે રીભા આપણે?
હા હવે
કંપનીનો પગાર આવી ગયો છે.
કંપનીમાં જાઓ તમે?
ના ના આ તો ગપ્પા મારે હે.
બધું અડધા કઈડા થઈને કંપનીમાં જવાય હવે.
અલા ચા ખાઈ તો થઈ ગયો પણ ખુદા તું.
એમાં કેવું હે ખબર હે?
કેવું હે?
કંપનીમાં કચરા પોતા કરે હે.
એવું
ઓવે.
અલા કચરા પોતા નહીં, સુપરવાઇઝર હું તારે.
શું વાત કરો ફૂડું?
હાલો હવે ગામમાં જઈએ હો.
મારું ગામ તો રીભા ફૂડા ચેટલેક લાગીશ તું?
અલા હેડ ને,
પણ જોવા દે ને.
હે
તારે શું કામ હે?
હા.
કામ
ડોશી તો વાસણ દુવારવા જઈ છે તારે તો.
કામ તો કશું નહીં લ્યા, પણ એટલે ભેંસ ભેંસ ને સાર બાર ના પૂરા પૂરા નાખી આવું ને.
અભી હાલ તો એમ કહેતો તો ડોશી અહીંયા વાસણ દુવારે તો ભેંસા નજીક જ હશે ને.
હોવે
રીભા તારું કામ વહેલા જ પતાવજો, મારે હજુ જાવું ગામ.
ક્યાં જાવું હે?
એટલે આ ડોશી લેવા જ આવી છે.
અલા ડોશીને ના લેવા જવાય.
એટલે બુડા પણ અઠવાડિયે પિયર જતી રહી છે.
હું તો એમ કહું ને મથુજી કે હરખું જીવવું હોય ને, હરખું જીવવું તો બધી મોહ માયા મેલ દેવી પડે.
હોવે હોવે હોવે. ના ના, વાત સાચી તમારી.
બે રોજ અડધું અડધું લોહી પી જાય છે આપણું તો.
હા વાત સાચી હો.
હવે તમને હકીકતની વાત કરું ને તો મોડલિંગ કરું.
હોવે. આ તો પછી એટલે કે હવે પડું
હા, કઉ છું ઉતાવળ હે તમારે.
પણ ચામ ના હેડીએ છીએ આપણે.
ઓહો,
આ તો માં બેટા ગાડી આમ રખડી એટલે
પેલા ખેતરમાં ભેગા પાણી વાળતા ને અત્યારે આ 3-4 વર્ષ શું બહાર જઈને આયા, એમાં તો પાવર તો જુઓ આમનું.
એમ નહીં, ગાડી આમ રખડી એટલે કે હવે કે પગ દુખે મને.
ઓહો, પગ દુખે.
હાલે હવે તો 3 વર્ષ પડો ગાડી હાકી ને એટલે અમે અહીંયા પાછી બ્લેક ઘોડો.
બ્લેક કોળો ઓલી થાર શું વાત માં ડોહો?
ઓવે હઈ હઈ ઓવે તાણ
હા, તો અમે રિક્ષા ને એવું વાત છે.
એમ ના હોય.
હા, તારે તારે
હવે ત્યાં લાય શું કરવાનું?
હા બેહો.
બેહો બેહો.
લો હેડો બેઠા તાણ હવે.
હા
3 વર્ષ તમે જતા રહ્યા નહીં, કઈ યાદ હે પેલાનું?
ઓવે તમ પેલાનો વળી કોણ તમે કોઈ?
એટલે આપણે ભેગા પકોડી ખાવા જતા ખબર?
ઓવે ઓવે.
કેવી યાદ હે ને?
અરે પડું મેઠી એવી લાગતી ને વાત જ જવા દો શું.
અને ઓલા ખેતરમાં આપણે પાણી વારવા ગયા હતા ખબર?
ઓવે
એ ત્યાં ચેવી મજા આવી હતી.
મજા તો એવી આવી હતી પણ ટાંકી પડી હતી ઈ કહો તમે.
એ હું તો કોપડું વારીને હંતી ગયો અહીંયા નહીં.
ગોદડું ગોદડું વેચ્યું તોય નતો મેર પડતો કો.
બાબા, આ પાણી વારતો હતો ને આખી રાત પાણી વરાય, હું તો હંતી ગયો.
હા હે એવું
ઓવે મારો બેટો મને એમ કે આ હંતી જીલો હે પણ ઘરે નાહી જીલો આર્યો તો.
હોઈ ગયો હશે ને બે કુદરા ઉઠી.
તો પછી
ઓવે
કોઈ જવું પડે આ તો તારે તો શું કરે પણ આ તમને આ તો હવે શરીફ થયો હે.
તારે આવું ના કરે ભાઈ બનારે. એવું
ઓવે નકર આપણે ગુંડા જતા પેલા.
હા,
હવે હું શું કહું, આપણે એક દાણ ઓલા ફરવા ગયા તા ખબર?
સાકણ
આ માઉન્ટ આબુ નતા ગયા બધું?
હવે માઉન્ટ આબુ
ચારે અને મને કીધું નહીં એકલા એકલા.
આ હતા એ તો અમે બે હતા, તમે નતા તાણ ઘરે નતા.
એ તારા તાર પાસે નતા
પણ ના હોત તો હું ગોતી લોત ગમે તો, પણ તમે મને કીધું નહીં.
તો ગામમાં ભીખ માંગવા જાવ તું?
ભીખ નહીં ઉશી ના માગી લોત ગામના જોડે.
ઉસીતા ચૈના મળે, ઉસીતા મળે હાલા તઈ
અલ્યા ફૂડું આ યુગ તો જોવો કળયુગ ચાલે હે, કોઈ જોડે 5 રૂપિયા નહીં મંગાતા હવે.
હોય આમને કઈ ખબર પડે નહીં.
તાણે આબુ જવા માટે તો 10,000 ખીચામાં હોવા પડે. કઈ નહીં હવે આ
હા હાલા,
એવા તો હતા માર જોડે 5000.
હે કઈ કહેતા હતા આમ તો 10,000 નું.
એમ 10,000 હોવા પડે ખીચામાં એમ કહેતો હતો.
હે હશે લાગે તો હે કઈક એમ.
ના રે માર જોડે ધાર કશું નહીં.
પૈસાનું કઈ યાદ આવ્યું તને આમ?
ચમ
પૈસાનું પૈસાનું
ફરવા ગયા તા યાદ હે મને તો.
હો ઈ યાદ આવશે.
હોવે ચમ
મથુરજી આ ન્યા ન્યા કહેવાય હો.
મને તો એ યાદ હે કો ફરવા ગયા તા મોજ મસ્તી કરી હતી હે, પકોડી ખાધી.
પકોડી ખાધે એ બધું યાદ હે, પણ ઓલા 70,000 આલ્યા એનું શું?
હોવે બધું તમે ચાલે આલ્યા મને
લો ભૂલી ગયા, તાત્કાલિક ભૂલી ગયા.
પણ તમે આલ્યા હોય તો ભૂલું ને ભૂલું આલ્યા જ નહીં.
લો અલા પાવલા, હું તેમ જ તને હંગાત લાવ્યો તો.
એવું હતું. અને
હોય આ મને ખબર હતી આ માન તો માનશે નહીં.
હવે હવે
એમ નહીં, પણ 70,000 શાના આલ્યા હતા તમે?
આઈ તો કો
70,000 તારે જરૂર હતી ને તું લઈ ગયો તો.
કઈક ડોસી માદી હતી એવું તે મને કઈક કીધું તું મથુર.
એટલે આ ભૂડું, ના ના, ખોટી વાત પડે હો.
સાચી વાત પડે, ખોટી વાત કોઈ દી ના પડે.
નહીં તો હાવ ખોટી વાત હે, મેં તમારી જોડે પૈસા લીધા જ નહીં.
નહીં લીધા?
ના.
નહીં લીધા?
ના.
હે?
ના.
શું વાત માટે હે?
હોવે વળી ચમ.
ઓલા 70,000 આલ્યા તા ઈ.
નહીં લીધા મેં 70 70 પૈસા.
અલા ભાવા, આને તું કઈ કે.
લીધા હોય તો આપી દો.
પણ મેં લીધા હોય તો આલું ને.
ઉપર હે ને પાહો ટણી કરે હે.
મેં તારા 70,000 લીધા જ નહીં. જો રીભા, સાચું સાચું કહી દઉં, આ તો 3 વર્ષે ભેગો થયો એટલે અહીં બે હવા આવ્યો ને આવું જ નહીં તાર જોડે.
પણ
અને પૈસા લીધેલા 3 વર્ષ થઈ ગયા.
હવે 3 વર્ષ થયા, હવે હું આનું વ્યાજ ગણું તો કેટલું થાય એ કહેજે ને તું.
વ્યાજ ગણે તો લાખ રૂપિયા તો થઈ જાય.
70,000 નહીં વટે, પણ હું ભાઈબંધ તારે ને હવે તો આના જેવું ચિયો થાય, નહીં લેવું મારે વ્યાજ.
પણ મારી વાત આપર, વ્યાજ ને બ્યાજ ચા ગણવા માંડ્યા હો?
લો તો
અહીં પૈસા લીધા જ નથી ને.
જોજે ને ભાવલા ટણી કરે, ટણી કરે હારે પાહો.
પણ મથુરજી, તમે લીધા હોય તો આપી દેવા પડે પૈસા હો.
નહીં આપવા જાઓ હવે, થાય કર લો, નહીં આપવા.
એટલે હું એમ કહું હું કે રહેવા દે તું.
લે,
એટલે તમે તોલ સીની મારો. હા, પાવલા સીની તોલ મારો તમે.
એટલે તો એને મિલ દે તું, આયકન જોઈને વાત કર તું પેલા.
એમ નહીં, પૈસા આના તમે લીધેલા પાવર આનો અને તમે મને આ કોલર મારું પકડો હો.
ઈ જાવ દે, હવે બોલ, હવે બોલ હેડ.
હે, મારું કોલર પકડે.
એટલે ફૂડું મીકી દો કહું.
નહીં મિલવાનું.
ના ના, મીકી દો, મારા ભાઈ ના કરું હવે.
લે તમતાર થાપાય
નહીં મિલું તો શું કરી લી?
અરે વાગ્યો
હે?
થાપાય તમતાર.
રીપા હવે. તારી રીપા, હવે સાચું કહું હો, તમને બીને હું સેલના હણિયા ગણાવીશ.
જેલ ના કે સેલ ના?
ઓવે ઓવે,
એટલે પાહો તો ધક્કો દે હાજરી કોમ.
તમને બીને ખબર નહીં હજુ મારી પહાડ પીઠ પાછળ કેવું માણસ ઊભું હે, તને ખબર હે?
કોઈ દેખાતું નહીં.
કોઈ નહીં કોઈ
એટલે હાલ આઈ જા, ફોન કરું તો ફૂડું.
ફોન ના ઠેકાણા હે તારે?
ફોન બોન તો ઉસી તો પાછી તો માગીને કરી લઈશ, પણ
લે બીજું બીજું પૈસા આલવાના હવે તારે આના.
નથી હાલવા થાય કર લો જો.
દે લે
ના તોય કે
નહીં
દે તો
થાય થાય કરવાનું હે.
હાલવાના, ના હાલવાના જ નહીં લ્યો.
દે દે બીજી દે, એમ તો હું પકડું હરખી રીતનો.
હું
બા આ ઓટો કે આ ઓટો કે મજા આવે નહીં?
દે
હવે મજા આવે તમને, તમારા વારા કાઢું હવે રો ઘડીક ના રો તમારી આઈ જાઓ હવે.
મેલ દે મેલ, એ શું કરે? મિલ દે મિલ દે. અલા આઈ ગયા.
દે થાપાય થાપાય તમ
બે હોય એટલે ફાઈ જાઓ તમે.
બે હોય તેમાં જ હું અહીંયા ના આવે તો અલા નમન લે તો નમર તું તું એ દે ભેગો.
દે દે. પૈસા આલવાના કે નહીં?
બોલ હવે.
પૈસા પૈસા હવે તો નહીં જ આપવાના. હવે માર્યો શું લેવા મને નહીં ચાલવાના તો
તોય કે નહીં હાલવાના?
ઋષિના પૈસા લઈ જાય પાવર પાવર કરે.
તું ઘડીક રે હવે. શું કરવાનું તારે, હાલવાના હે કે નહીં?
હું હવે તમે મને માર્યો હે ને, મારા ભાઈ અમને બોલન લાવો, મારા પીઠ પાછળ કેવું માણસ તમને બેન ખબર જ નહીં હજુ.
હા. અલા તારા ભાઈ જેવો પાંચ આવે ને પાંચ, તોય અમારું કઈ ના થાય.
હવે હા તે હમણાં આઈને ઉભા રહો, હું હાલ જ લઈને આવું, હું કલાકની અંદર લઈને આવું. જો
અલા તું શું લઈને આવે? હાલે કર ફોન.
હા બેઠા હી.
લોક ખોલ પેલા.
તમે મને મારી ગયા હો, બે જણા થઈને મારી ગયા હો રીભા, યાદ રાખજો.
અલા હવે જવા દે, રહેવા દે.
એટલે તારા જેટલા હગાવાલા હોય ને એટલા બોલાય.
અભી હાલ જ કરું ફોન જો.
કોને ફોન કરે તું?
મારા ભાઈઓને.
નંબર જડશે કે નહીં જડે?
અલ્યા મોઢે યાદ છે ફોટા નંબર.
હાવલા આહીન હલવાનું થાતું નહીં, આજ પેટી વિખેરી નાખવાની થાય.
હા હે, હલવાનું નહીં તમતાર, જેટલા હોય ને એટલા તમતાર આવો.
શાંતિ રાખ હવે ઘડી, બોલતો નહીં કે. હલો, એટલે કેટલે હતો?
હા, લા ઘરે હતો.
બુડા મેટર થઈ ગઈ હે ગામમાં.
શની મેટર?
એટલે આ રીપોનો ભાવો બી મને માર્યા હે. હવે તું જલ્દી આવજે, ઓલા લેતો આવજે કાઢ્યા ને.
હાથી આવું છું તમ તારે. બિયા તો નહીં અને પોકી વળગી.
એટલે આ ફૂડું મને તો જબર માર્યો, જલ્દી આવજો ને હું હવે મને મારી મેલશે ફૂડું હારી.
તું બીએસ ને આવું છું તમ તારે.
આવો ઓડો ફટાફટ.
એ હા. અલા અલા ભત્રીજાને મારે હોય લાકડી લઈ એક તો લાકડી, એક લાકડી ભૂલું ફૂલ લાખું.
એટલે એ
આ લાકડી ચાકર પેલી છે.
લે તું કરે તો એકદમ પાછો આવે.
મેટર ગામની મેટર આપતો મથુરને માર્યો હોય તો ખબર નહીં.
કોની કોને માર્યું?
ઓલા રિફાઈન નહીં પત્તા દીવડો થાય છે.
તો આયા તું હટ એટલે મોરે મોરો થઈ ગયો છે હાજી.
એક લાકડે ભૂડું ફૂલ નાખું આજ જો.
એટલે ધોળો આડો તમે આવી ગયા હો ને.
અલા પણ તે એકલે માં ખાધો એમ કહું એકલે.
ઓવે ઓવે
એટલે પણ બે જણા હતા પુડા, શું કરું હું?
અને તે તો આબરૂ ગાડી નાખી.
એ બુડા આબરૂ કાઢી અમારી આબરૂ ખાલી.
એટલે પણ બે જણા હતા, એક માહે પકડ હતો તો ને એક મને મારતો તો, શું કરું કે?
કને તું ખાલી મને નામ કે શું હતું એમનું?
એટલે આ રિપોર્ટ ને ઓલો ભાવલો રહ્યો ઈ બે.
ઓલા બી
હવે આઈ જઈ.
એકલો અમારું ઊભી ને
હવે આ બેટા, આ બેટા અરે જતા મને મારનાર આરે.
એ સાઈડ પર તું
કોલર મેલ.
ઓય કયો હતો?
આ રહ્યો હતો, આ રહ્યો.
તું હજુ કહું છું કોલર મેલ.
નહીં પેલું કાઢજી.
ઓય એ બેહો બેહો મેમને.
હલતા નહીં. પેલા
બે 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 રાઈ.
મેં કહું હજુ તું મારું કોલર મેલ.
અલા પણ શું હે છોકરાને?
શું કરે તું?
તમે બેહોજી બેહોજી આઈ.
બે સાનું મનું.
એ શું નામ આ બે હે ને, હમણાં મને વળી 3 વર્ષ પહેલા હું ઘરે આવ્યો ને બહાર ગયો તો ખબર હે, તે 3 વર્ષ પહેલા ઘરે આવ્યો પછી આરે મારે મારા ઘરે આવીને મારા જોડે આઈ કન લાયા મને, અને અહીંયા મને
હા હા હા.
અલા
માર્યો કુટું.
એટલે એમ નહીં,
એલા કાઢ્યા.
અલા આભરો અલા તમે આભરો મસુરિયાની વાત આભરી, મારી વાત આભરો હવે.
તમે ઘરે જઈને બીવડાવેલા ઘરે જઈને. હા, બે સાનું માનું.
અને મારા પૈસા પડાઈ લીધા હે, 50,000 ખીચામાં પડ્યા હતા મારા, એ પડાઈ લીધા હે ને.
શાંતિ રાખ, શાંતિ રાખ, પેલા મારી વાત આભર. હવે આને મેં 3 વર્ષ પેલા 70,000 આલ્યા હતા.
બરોબર.
હવે 3 વર્ષ એ ગામ જતો રહ્યો તો ખબર હે ને?
હા હા, બરોબર બરોબર.
હવે એનું વ્યાજ કેટલું થાય બટી તું હાથ રૂપિયા દે મને હેડ.
પણ ફૂડું આને મને પૈસા આલ્યા જ નહીં, મેં લીધા નહીં, તેને મારા પૈસા પડાઈ લીધા હે.
એમ નહીં, રે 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 તારી જોડે સબૂત શું એક પૈસા આપ્યા?
આ રહ્યો સબૂત.
આ રહ્યો સબૂત.
એને જ નહીં ખબર, હમણાં ઈ જ મને પૂછતો હતો શીના પૈસા આલ્યા, એને જ નહીં ખબર.
અલા આમ લે, સીધો કરું અમે. આ એ પકડ.
પૈસા આપ્યા?
બોલે તો બોલે તો.
પૈસા આપ્યા હે ને? હે મારો એ નહીં, તને ખબર ખબર હે?
પૈસા આલેલા હોય તો જ હીરો આવે ને ઘરે.
હે જા કોઈને વચ્ચે વચ્ચે ડબ્બો હોય
અલા પણ હું શું કહું,
મેં હાથ નક્કી ના કરો મારા પર, હજુ તમને કહું.
નકર તું પટકું નહીં છે પણ કરશું. પૈસા આપે
વેચ્યું વિખરતા વાર નહીં લાગે તમારી.
દીકરી જ નાખી છે તમ તો એ વિચારવા દે. લે આને બહુ ઘમંડ આઈ ગયો.
મારો તમ તાર મને હરખો મારો હું.
આને માર તું
અલા, હું ક્યાં હતો?
ઊભો થા.
એ ઈ જ મારનારો હતો તાણ
આર્યો તો
પણ હું તો ભૂરો હું બુઢા હાવ.
બીજો જ હતો.
અમે બે આવું, અમે બે, અમે બે.
અલા હાવ ભૂરો હું. અલા વાગે છે.
એ નહીં, પૈસા આપે તા ત્યાં
અલા આને દીધા દીધા શું?
ગાડી હેડ્યો.
આને માર, આને માર.
એ ભૂરો, એક વાત કહું. આ મેલ દે ઘડીક, મેલ દે. તમને ક્લિયર વાત કહું, મેલ દે 5 મિનિટ. એક વાત કહું તમને, આમ જોવો છો.
આ તો જબર માર્યો. જોઈને હશે ઓલો ચીટલે રહ્યો હશે, એને તો હજુ પકડી રહ્યા હશે. એનો તો આજ વારો હારી પતલો સડી ગયો હશે.
અલા ભૂડા મેલી નતો રહ્યો. ઓલા મને જેવા મારે તો ખબર હે.
અલા બુડા શું કરું કે જબર માર્યો મને.
શું ભૂડા શું કરું? જબર જ મારે ને. હવે તું વિચાર કર, આપણે બે હતા તોય આટલી માર ખાધી, તું મને મેલી નાતો રહ્યો તો.
હવે કઈક છૂટવા હતો, કઈક કરવું તો ખરું ને મારે.
હા, તું છૂટી જઈને આ બેડા રાતે કરી છે મારા.
તો બુડા ઓલે સરી આ રાખી હતી સરી,
અલા તારે તો સરી જતી લાકડી સરી આય કણ અડાડી આય કણ.
તો કઈક પૂછી દો તો તેમાં પાછા મારે છૂટીને વળવું પડ્યું.
તો માર નાખો, બીજું શું? તો બાજવાના જગ્યાએ લાકડા ભેગા થો તમને એ પાહા બી ના. અને હું શું કહું હવે, આ તો ધોડે ના તારે આ તમ તાર બીક બીક રાખતો ને, આ તારો ભાઈ નહીં બેઠો.
હા હા, તો હું તમને ગોતીને જ રાખું.
અલા આ તો પણ હમણાં બધું દીવા ને બે તમ તાર આ કોઈ નહીં આવે એમ નામ બે.
બાઈક લઈ લે, બાઈક લઈ લે, બાઈક લઈ લે તું. બાઈક લે, બાઈક લે, એ બહુ આગળ જતા લે.
મજા મજા જલ્દી.
તું બે હલ્યા. લા રે હા. અરે લે અરે.
અરે અરે ઉભરા.
પકડ પકડ તું પકડ એને પકડ.
અલા પણ
હા તો લાકડું લાય તું, લાકડું ખાલી.
બે તું એને બે પકડો, હા બે.
મારે શું
આ નકર મારે પડે.
શું પછી?
એ પૈસા પડે, પૈસા ક્યાં જોડે? પૈસા પડે પડે, પૈસા પડે એની જોડે.
આર્યો આર્યો.
અલા પૈસા મારી પાસે નહીં.
પડાઈ લે, પડાઈ લે.
પૈસા પડતા નહીં કે હલતા નહીં.
આપણો પણ અલા પૈસા મારી પાસે નહીં અલા.
પડાય હેડ
ભલે તું
એ અલા એ
પૈસા લા.
લઈ લે, બધા લે.
પૈસા આમાં અડધા મારા નહીં.
હવે ઉપર ને આની પૈસા વાળી
પછી આપણને નહીં, સાયકલ લઈ જા. પૈસા લેવા
ઉપર આવી.
નહીં લેવા.
દીપા, હું શું કહેતો તો, તમે તો આજકાલના ભાઈબંધ હો, પણ આ બે હે ને ચડ્ડી પહેરતા તાનના મારા ભાઈબંધ હે.
શું કહેતો તને ખબર હવે?
ઉવે
હમ
પણ ચા તું આવી ઉડાડે હમને.
અલ્યા, પણ તમે નાનપણના ભાઈબંધ હો એમ તો હું.
લે હવે શું નામ લેતો નહીં કોઈ દી, બરોબર?
હવે
આયરો ચમચો.
એને તો દે, હજુ એક દે.
દે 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 દે.
અલા રહેવા દે.
આમ તો નહીં, મારી વાત સાંભળો,
શું કહેવા માંગે બોલ.
બોલ.
મારી વાત સાંભળો. પેલા ઝઘડો આ બીનો હતો તો આને મારું કોલર શું લેવા પકડવું પડે?
હા,
તો તું
એટલે એમ નહીં, રે રે રે
તું
ચમચાગીરી કરતો તો એટલે
હે
ઈ તુમતા
રે, તું આને આમ પર ખાલી એમ નહીં, તું વચ્ચે ડમ્પર ચમ ડમ્પર ચમ કરતો હતો ડમ્પર?
દે દે દે, હજુ દે.
હે સા કરતા એટલી ગરમ નહીં.
દે હજુ, આને તો સંભાળ રહ્યો હું.
આને પૈસા નતા આપ્યા મથુરે, તો કે પૈસા આપ્યા હે, પૈસા આપ્યા હે.
બરી બરી કેટલી કારે થઈ ગઈ લાગે નહીં?
હે કંપની કલર, કંપની કલર લાગે હતો.
જીભા, તે તો મને માર ખવડાવી.
હું જ માર ખાઉં છું.
વચ્ચે પડવાનું નહીં, બરોબર? તઈ
જગજીત,
અલા રીફાના દે, રીફાને.
આ બહુ બોલ કરતો નહીં.
દે દે
લગી રહી નહીં અલા, લગી રહી નહીં.
દે દે પૈસા આપે તા આને.
હાલે આ બી હાલ તો ચોંટાઈ લીધા બાપલિયા તમે તો.
લે એમ નહીં, તે પૈસા આપે તા આને.
આ બી હાલ જ હાલ્યા.
જૂઠું બોલે, જૂઠું.
દે દે દે, હું પકડ રહ્યો હું પડ્યા.
અલા મેલ દે તું.
એટલે ના મેલું, દે.
અલા વાગે હે અલા.
એમ જ માર્યા હી તાર. દે પકડ, હાલે હાલે, દે દે,
અલા અલા રહેવા દે. અલા રહેવા દે મારી પેલી.
અલા ધોની હેડો ઉલો.
કયો થોડી દે લા.
તો ધોની હેડો.
પકડ પકડ.
બોલ.
અલા તું ફોડા પાહો તોડી હેડે ઉલા ચેવો મારે અમને ખબર હે.
એટલે પણ શું કરું કે નેટ નેટ છૂટ્યો હું.
તું નેટ ને છૂટ્યા. હાલથી તો કમબેક ના થયું મારું, પણ જેદી હાથમાં આવે ને એટલે હું દેખાડે કે આ બાપુનું કમબેક સિરીફ થાય.
હજુ જાહો માણસો બોલે ને બીજા.
હવે શું જાય, હવે તો ટાંટે ભાજને છે ઉલે એમ નહીં.
મને તો અહીં લાકડી જેવી સોડી ખબર તને.
આ ડેન ખીચડી 250 ગરમ ખીચડી ખાઈને ઘરે જઈને હુઈ જઈએ.
હવે કોઈ દી તારા ઝઘડામાં ના આવું.